ITBP ટેલિકોમ ભરતી બે હજાર પચીસ આસિસ્ટન્ટ કમાન્ડન્ટ પોસ્ટ્સ માટે ઓનલાઇન અરજી કરો. અરજી આમંત્રિત છે ITBP આસિસ્ટન્ટ કમાન્ડન્ટ ટેલિકોમ ભરતી બે હજાર પચીસ નોટિફિકેશન આખા ભારતમાં. બધા ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે કૃપા કરીને આઈટીબીપી માટે ઓનલાઇન અરજી કરતા પહેલા અધિકૃત નોટિફિકેશન કાળજીપૂર્વક વાંચો. એ કરી શકે છે. ફક્ત એક જ પોસ્ટ માટે અરજી કરો અને કોઈપણ ઉમેદવાર દ્વારા એક કરતાં વધુ અરજી સબમિટ કરવી જોઈએ નહીં. બહુવિધ અરજીઓના કિસ્સામાં, માત્ર નવીનતમ માન્ય અરજી જ રાખવામાં આવશે અને અન્ય બહુવિધ નોંધણી માટે ચૂકવવામાં આવેલ અરજી ફી ઇન્ટિમેશન ચાર્જ જપ્ત કરવામાં આવશે. જે વ્યક્તિ આરક્ષણનો લાભ મેળવવા માંગે છે તેણે સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલ અપંગતા પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે. ભારત સરકારની માર્ગદર્શિકા મુજબ. સક્ષમ અધિકારી, વય મર્યાદા અને શિક્ષણ લાયકાત વધુ વિગતો નીચે આપેલ છે તે મુજબ આવા પ્રમાણપત્ર ચકાસણી પુનઃ ચકાસણીને આધીન રહેશે. વિહંગાવલોકન ITBP ટેલિકોમ ભરતી બે હજાર પચીસ. ભરતી સંસ્થા: Indo Tibetan Border Police Force I T B P. પોસ્ટનું નામ: આસિસ્ટન્ટ કમાન્ડન્ટ. કુલ ખાલી જગ્યાઓ: અડતાલીસ. જોબ સ્થાન: ભારત. અરજી કરવાની રીત: ઓનલાઈન. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ: ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. સત્તાવાર વેબસાઇટ: itpolice N I C dot I N. શૈક્ષણિક લાયકાત: એન્જિનિયરિંગમાં સ્નાતકની ડિગ્રી અથવા ટેલિકોમ્યુનિકેશન, ઇલેક્ટ્રોનિક્સ, ઇલેક્ટ્રિકલ અથવા સંબંધિત શિસ્તમાં સમકક્ષ. અરજી ફી: સામાન્ય, ઓબીસી, ઈડબ્લ્યુએસ ચારસો, એસસી એસટી, અન્ય શ્રેણી શૂન્ય. ઉંમર મર્યાદા: ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અઢારથી ત્રીસ વર્ષ વચ્ચે. ઉંમર છૂટછાટ, સરકારી ધોરણો મુજબ લાગુ. પસંદગી પ્રક્રિયા: શારીરિક કાર્યક્ષમતા પરીક્ષણ, પાળતુ પ્રાણી શારીરિક ધોરણ કસોટી પીએસટી, લેખિત પરીક્ષા, દસ્તાવેજોની ચકાસણી, તબીબી પરીક્ષા. કેવી રીતે અરજી કરવી? સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો: itpolice dot N I C dot I N પર આઈટીબીપી સત્તાવાર ભરતી પોર્ટલને એક્સેસ કરો. ઓનલાઈન નોંધણી કરો: ઓનલાઈન અરજી કરો લિંક પર ક્લિક કરો અને નોંધણી પૂર્ણ કરવા માટે જરૂરી મૂળભૂત વિગતો, જેમ કે નામ, સંપર્ક માહિતી અને ઈમેલ સરનામું પ્રદાન કરો. અરજી ફોર્મ ભરો: નોંધણી પછી, તમારા ઈમેલ પર મોકલવામાં આવેલ ઓળખપત્રોનો ઉપયોગ કરીને લોગ ઇન કરો અને ચોક્કસ વ્યક્તિગત, શૈક્ષણિક અને વ્યવસાયિક વિગતો સાથે અરજી ફોર્મ ભરો. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો: તમારા ફોટોગ્રાફ, હસ્તાક્ષર, શૈક્ષણિક પ્રમાણપત્રો અને ઉલ્લેખિત અન્ય જરૂરી દસ્તાવેજોની સ્કેન કરેલી નકલો અપલોડ કરો. એપ્લિકેશન ફીની ચુકવણી: ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગનો ઉપયોગ કરીને ઉપલબ્ધ ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા એપ્લિકેશન ફી ચૂકવો.
અરજી સબમિટ કરો. તમામ વિગતોની કાળજીપૂર્વક સમીક્ષા કર્યા પછી, અરજી ફોર્મ સબમિટ કરો. ભવિષ્યના સંદર્ભ માટે સબમિટ કરેલી અરજીની પ્રિન્ટઆઉટ લેવાની ખાતરી કરો. ઓનલાઇન અરજી કરવા માટે મિત્ર, તમને આ ચેનલની અંદર નીચે આપેલ લિંક મળી જશે મિત્ર, જેથી તમે સફળતાપૂર્વક ફોર્મ ભરી શકશે. મહત્વપૂર્ણ તારીખો. અરજી શરૂ થવાની તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.